વિજ્ઞાન મેળામાં કુકાવાવ, dhari અને બગસરાની ગ્રાન્ટેડ હાઈસ્કૂલની શાળાએ ભાગ લીધો. dhariની જી.એન.દામાણી હાઈસ્કૂલમાં યોજાયો એસવીએસ કક્ષાનો વિજ્ઞાન મેળો. જીસીઈઆરટી પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી amreli માર્ગદર્શિત નાલંદા એસવીએસ કક્ષાનો વિજ્ઞાન મેળો આજરોજ dhariની સુખ્યાત શ્રી જી.એન.દામાણી મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં યોજાયો હતો, જેમાં ચાર તાલુકા વડિયા, કુકાવાવ, dhari અને બગસરાની ગ્રાન્ટેડ હાઈસ્કૂલની શાળાઓએ ભાગ લઈ ખૂબ ઉત્સાહપૂર્વક વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં પોતાની કૃતિ રજૂ કરી હતી. dhariના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા મુખ્ય મહેમાન અને ઉદ્ઘાટક તરીકે હાજર રહી બાળ વૈજ્ઞાનિકોને પ્રેરિત કર્યા હતા. ડાયટ પ્રાચાર્ય ભટ્ટ, amreli જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ મુકુંદભાઈ મહેતા, એસવીએસ કન્વીનર વિનોદભાઈ જેઠવા, ઉમા સંઘના પ્રમુખ તુલસીભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, મહામંત્રી રૂપારેલિયા, કારોબારી ચેરમેન જયદીપભાઈ બસિયા, ખોડાભાઈ ભુવા, બ્રિજ કન્સ્ટ્રક્શન કાળુભાઈ લિંબાસિયા, સુરેશભાઈ ગમારા, હર્ષદભાઈ રાવળ, મુન્નાભાઈ પટ્ટણી, હિનાબેન રાવળ તેમજ ગણમાન્ય લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શાળાઓની દીકરીઓના સુંદર મજાના સ્વાગત ગીત રજૂ કર્યું હતું. સ્વાગત પ્રવચન આ શાળાના પ્રિન્સિપાલ માનસી બારડ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રસંગોચિત પ્રવચન મુકુંદભાઈ મહેતા અને ધારાસભ્યએ બાળ વૈજ્ઞાનિકોને પ્રેરક વિચારોથી ઉત્સાહ પૂરો પાડ્યો હતો. નિર્ણાયકોની ટીમ દ્વારા તમામ કૃતિઓનું નિરીક્ષણ અને મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. તમામ માર્ગદર્શન વિજ્ઞાન ગુરુઓની મહેનત અને બાળ વૈજ્ઞાનિક વિજ્ઞાન મેળાને સફળ બનાવ્યો હતો.
દામાણી સ્કૂલ dhariમાં ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું હતું. એમાં bagsara તાલુકો, dhari તાલુકો અને savarkundla તાલુકાના ત્રણેય માધ્યમિક શાળા અને ના વિજ્ઞાન મેળાનું આજે આયોજન દામાણી સ્કૂલમાં કરેલું હતું. જુદી જુદી થીમ ના જે અત્યારે વૈજ્ઞાનિકો જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે બાળ વૈજ્ઞાનિકોને ખૂબ અભિનંદન આપ્યા અને આ જે થીમ જે બનાવી રહ્યા છે આ થીમ ખૂબ જ સારી છે. બધા અત્યારે સ્વદેશી ઉપર જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે પ્રેશર કરી રહ્યા છે કે સ્વદેશી અપનાવો, એ થીમ ઉપર આખી સ્વદેશીનો ઉપયોગ વધારેમાં વધારે થઈ શકે એવી થીમો વૈજ્ઞાનિક ઢબે આજે અત્યારે કૃતિઓ લાવ્યા છે. એ કૃતિઓ નિહાળીને ખૂબ આનંદ થયો. બધા વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા. ખૂબ આગળ વધો અને સારા વૈજ્ઞાનિક બનો એવી સૌને શુભેચ્છા સાથે આજનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં.
જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન amreli તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી amreli આયોજિત એસવીએસ કક્ષાના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025 અંતર્ગત આ શ્રી જી.એન. દામાણી હાઈસ્કૂલમાં આજે એસવીએસ કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાઈ રહ્યું છે. એમાં આ dhari આસપાસની હાઈસ્કૂલો, પ્રાથમિક શાળાઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ પ્રદર્શનનો લાભ લઈ રહ્યા છે. તેમજ આ વર્ષની જે થીમ છે આત્મનિર્ભર ભારત, એ વડાપ્રધાન શ્રીના જે હેતુને સાકાર કરવા માટે સૌ બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર રસપૂર્વક ભાગ લીધો છે. જય હિન્દ, જય ભારત.